જય શ્રી કૃષ્ણ, સીતારામ. કેમ છો બધા, મજામાં ને? આપણે ટ્રેડિશનલમાં તો ઘણી બધી વસ્તુ છે, ઘણા બધા ટ્રેડિશનલના તો વિડીયો મૂક્યા છે, પણ ઘણો ટાઈમથી બહેનોની એવી માંગ હતી કે તમે થોડુંક એન્ટિકમાં પણ લઈ આવો. તો આજે આપણે એન્ટિકમાં લઈ આવ્યા. બધી વસ્તુ તો નહીં બતાવી શકીએ, બધી તો જો ઘણી બધી છે, પણ આપણે થોડીક એક એક નમૂનો બતાવીએ બહેનોને કે એન્ટિકમાં આપણે ઘણા બધા સેટ છે કે જે ચણિયાચોલી ઉપર પહેરી શકીએ, સાડી ઉપર પહેરી શકીએ, દાંડિયા રાસમાં, લગ્ન માટે સ્પેશિયલ છે આ વસ્તુ. તો આપણે એક એક વસ્તુ બતાવીએ બહેનોને કે આ એક તમે જોઈ લો, ખૂબ જ સરસનો આ સેટ છે. આ સ્પેશિયલ લગ્ન માટે છે. આ એક પહેરો હોય તો બીજી વસ્તુની જરૂર ન પડે ને સોનાને પણ ટક્કર મારી દે, કેમ કે અત્યારે સોનાનો ભાવ બહુ જ છે. આમાં જો આની સાથે સરસ મજાની બુટ્ટી આવે અને આ ઘણા બધા સેટ છે. આ જોઈ લો તમે, આ એક ખૂબ જ સરસ માળાવાળો હાર છે, સેટ આખો. એની સાથે આપણે આ ઝુમર આવશે. બહુ મસ્ત આ ઝુમર છે. આમાં ત્રણ કલર આવશે, ગુલાબી અને લીલો. પછી આ અટાણે સફેદ મોતીવાળું પણ ખૂબ જ સરસ ટ્રેન્ડમાં છે, તો આપણે એ પણ લઈ આવ્યા છે. આમાંથી જે પણ સેટ ગમે ને સ્ક્રીનશોટ લઈ વોટ્સઅપમાં મોકલજો. વોટ્સઅપ નંબર આપણે એ વિડીયોમાં આપી દેશું. તો આ સેટ પણ જોઈ લ્યો. આ તો આપણે કોમ્બો સેટ કહેવાય કે આ ટૂંકો સેટ, લાંબો સેટ, બુટી અને ટીકો, એ ત્રણ આવશે. પછી આ પણ મોતીવાળો ખૂબ જ સરસ સેટ છે, એમાં પણ મોટા ઝુમખા આવશે. આ પણ કોમ્બો કહીએ એ છે કે લાંબો હાર, ટૂંકો હાર, બુટી અને ટીકો. અને આ પણ મોતીવાળો ખૂબ જ સરસ સેટ છે. અને આ ટૂંકો સેટ છે, આ પણ તમે જોઈ લ્યો. આ એ ટૂંકો સેટ છે. આ આપણે રાણી હાર કહીએ, રાણી હાર છે. આ ટૂંકો સેટ છે. આ પણ મસ્ત સેટ છે. તો આ તો થોડાક આપણે નમૂના બતાવ્યા, બાકી ઘણી બધું કલેક્શન છે. તો કોઈ પણ બહેનોને લેવું હોય તો વિડીયોમાં આપણે એડ્રેસ અને મોબાઈલ નંબર આપી દેવામાં આવશે. અને અત્યારે જોઈએ કે લગ્નમાં કોઈ પણ જગ્યાએ બધા બહેનોએ આ જ વસ્તુ પહેરેલી હોય છે. તો તમારે કોઈ પણ બહેનોને જો આવી વસ્તુ લેવી હોય તો મારો સંપર્ક કરજો. આપણે એમ કે ખૂબ જ વ્યાજબી ભાવે મળી રહેશે બધી વસ્તુ અને કોઈ પણ જગ્યાએ કુરિયર પણ કરી દેશું, ઓનલાઈન પણ મળી જશે અને અહીં દુકાને પણ બધી વસ્તુ હાજરમાં હશે, મળી જશે. તો આ વિડીયોની અંદર જે નંબર આપ્યો છે એમાં તમે કોન્ટેક કરજો. જય શ્રી કૃષ્ણ.